આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદ 2024માં ભાગ લેવા આજથી ગુજરાતની 3 દિવસીય મુલાકાતે છે. પ્રધાનમંત્રી આવતીકાલે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે વિશ્વના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો કરશે. ત્યારબાદ ટોચની વૈશ્વિક કોર્પોરેશનોના સીઈઓ સાથે બેઠક કરશે. તે જ દિવસે તેઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. બુધવારે વાયબ્રન્ટ ગુજરાત વૈશ્વિક પરિષદનું તેઓ ઉદઘાટન કરશે. ત્યારબાદ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી બિઝનેસ લીડર્સ સાથે વાતચીત કરવા માટે ગિફ્ટ સિટી જશે. કચ્છની મુલાકાતે આવેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગઈકાલે બિદડા ગામ ખાતે બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ ખાતે નેચર ક્યોર થેરપી સેન્ટરનું લોકાર્પણ કરતા જણાવ્યું હતું કે પ્રાકૃતિક ચિકિત્સા એ મનુષ્યનો પ્રકૃતિ સાથેનો પુનઃ સંપર્ક સાધવાની પદ્ધતિ છે. પાંચ તત્વોનું બનેલું મનુષ્ય શરીર પાંચ તત્વોના અસંતુલનથી બગડે છે. નેચર ક્યોર આ પાંચ તત્વથી શરીરને સંતુલિત કરવાની વિધિ છે. દરેક પ્રકારની આરોગ્ય સેવા આપતી આ હોસ્પિટલમાં કાર્યરત નેચર ક્યોર થેરપી સેન્ટર લોકોને પ્રકૃતિની વધુ નજીક લઈ જઈને આરોગ્ય પ્રદાન કરશે. ઉત્તરાયણ વખતે પતંગ દોરાથી ઘવાતા અનેક પક્ષીઓને સમયસર સારવાર આપીને બચાવવા ગુજરાત સરકારે કરુણા અભિયાનની પહેલ કરી છે, જે અંતર્ગત જિલ્લામાં વન વિભાગ દ્વારા સરકારના અન્ય સંબંધિત વિભાગો, બિનસરકારી સંસ્થાઓ અને પ્રજાના સહયોગથી ઉત્તરાયણ પર્વના 10 દિવસ પહેલાથી આ અભિયાન શરૂ કરાશે. આ અંગે વધુ માહિતી આપતા પશ્ચિમ કચ્છ વન વિભાગના નાયબ વન સંરક્ષક યુવરાજસિંહ ઝાલાએ આ પ્રમાણે જણાવ્યું હતું.
પશુપાલન ખાતા તથા સ્વૈચ્છિક સંસ્થાઓને સાથે જોડીને ઘાયલ થતા પક્ષીઓને સમયસર સારવાર મળી રહે, આ ઉપરાંત ચાઇનીઝ દોરાનો ઉપયોગ ટાળવા માટે લોકજાગૃતિના કાર્યક્રમો થકી એ ટાળી શકાય, આ બધી બાબતો આવરી લઈને એક 10 દિવસ માટે કાર્યક્રમ હાથ ધરવામાં આવતો હોય છે. કચ્છ જિલ્લામાં પણ આ કાર્યક્રમ હેઠળ ઉત્તરાયણ 2024 માટે તૈયારીઓ આરંભ કરી દેવામાં આવી છે. દરેક તાલુકા કક્ષાએ પણ પક્ષી સારવાર કેન્દ્ર, આ ઉપરાંત પક્ષી કલેક્શન સેન્ટર કે જ્યાં ઘાયલ અવસ્થામાં કોઈને પક્ષી મળી રહે તો ત્યાં પહોંચતું કરે અથવા વન વિભાગની હેલ્પલાઇન નંબર પર પણ જાણ કરીને પક્ષીઓને યોગ્ય સમયે સારવાર મળી રહે તે બાબતનું આયોજન હાથ ધરવામાં આવેલું છે. વન વિભાગ દ્વારા જારી કરવામાં આવેલ wild life helpline number 832000 2000, આ નંબર પર પણ આપ ઘાયલ પક્ષી ક્યારે જોવા મળે તો જાણ કરી શકો છો.
નાની ખાખર કવિઓ જૈન મહાજન દ્વારા નિર્માણ કરવામાં આવેલ કચ્છના સૌપ્રથમ જૈન સંગ્રહાલય અને જ્ઞાનભંડારનો ઉપાધ્યાય ભુવનચંદ્રજીએ ઉદઘાટન કર્યું હતું. આ સંગ્રહાલયમાં જૈન ધર્મની વિવિધ ધાર્મિક ક્રિયાઓ સાથે સંકળાયેલી અનેક સૈકાઓ જૂની વસ્તુઓનો સંગ્રહ કરવામાં આવ્યો છે તથા પ્રાચીન હસ્તપ્રતો અને ધાર્મિક ગ્રંથો પણ પ્રદર્શિત કરવામાં આવ્યા છે. મુનિ ભુવનચંદ્રએ જાતે વર્ષોની જહેમત પછી એકત્ર કરેલી આ વસ્તુઓ અંગે જણાવ્યું હતું કે આપણા પૂર્વસૂરીઓએ જ્ઞાન ચારિત્ર નિર્માણ માટે વિકસાવેલા અનેક ઉપકરણો અહીં પ્રદર્શિત કરાયા છે. ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ ખાતે રાજસ્થાન રાજ્ય બીજ અને ઓર્ગેનિક સર્ટિફિકેશન એજન્સીના ચીફ સર્ટિફિકેશન ઓફિસર રાજેન્દ્ર નૈનાવત દ્વારા કેમિકલ મિલ્ક ઓર્ગેનિક તરીકેનું પ્રમાણપત્ર અમૂલના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલ્લમજીભાઈ હુંબલને આપવામાં આવ્યું હતું. ભારતમાં પ્રથમ વખત કચ્છની સરહદ ડેરીને આ પ્રમાણપત્ર મળ્યું છે. વર્ષ 2013માં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઊંટણીના દૂધ અને ઊંટણી સંવર્ધકોના જીવન ઉત્થાન પર કામ કરવાનું સૂચન કર્યું, તેથી સરહદ ડેરીએ ઊંટના દૂધ પર કામ કરવાનું શરૂ કર્યું અને ઊંટણીના દૂધનો સંગ્રહ શરૂ કર્યો. 2019માં ભારતનો પ્રથમ ઊંટ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ લાખોંદ ખાતે શરૂ કરવામાં આવ્યો હોવાનું વલમજી હુમ્મલે જણાવ્યું હતું. કચ્છ જિલ્લામાં યોજાનારા ધાર્મિક તહેવારો અને ઉત્સવોની ઉજવણી નજરે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ બનવા ન પામે તેમજ સુલેહ શાંતિ જળવાઈ રહે તે માટે સાવચેતીના પગલારૂપે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટે તેમને મળેલ અધિકારની રૂએ આગામી તારીખ 22 જાન્યુઆરી 2024 સુધી સમગ્ર કચ્છ જિલ્લામાં હથિયારબંધીના આદેશ જાહેર કર્યા છે. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.